નમસ્કાર મિત્રો, Najar Halvadni social media platform પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. અત્યારે તમે જે જુઓ છો તે હળવદ શહેરની સરા ચોકડી છે અને હળવદ શહેરની સરા ચોકડીએ ટ્રાફિકની સમસ્યા વકરતી જઈ રહી છે, કારણ કે સવાર અને સાંજ લોકો ખરીદી માટે અને અલગ અલગ કામને અર્થે નીકળતા હોય અને ત્યારબાદ ઘરે પરત ફરતા હોય તેને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળતા હોય છે. અને ખાસ તો અહીંયા હળવદ શહેરમાંથી મોટાભાગની સોસાયટીઓ સરા રોડ પર આવેલી છે અને આ સરા રોડ પર અવારનવાર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળે છે. અને જો કે ઓવરબ્રિજ બનાવવામાં આવે તો ઘણી બધી ટ્રાફિકની સમસ્યા નિવારણ થઈ શકે તેમ છે. સાથે જ દિવસભરમાં, કારણ કે સરા રોડ ઉપરથી મોટાભાગે મુખ્ય બજારોમાં કે સરકારી કામકાજ, ખેતીના કામ કે અન્ય કોઈ કામકાજ માટે સરા રોડનો ઉપયોગ થાય કે આજુબાજુના વિસ્તારોમાં કે ગ્રામ્ય વિસ્તારમાં જવા માટે અહીંથી ઉપયોગ થતો હોય આ રોડનો, એટલે ટ્રાફિકની સમસ્યા અવારનવાર વિકસતી જાય છે. અને તેને લઈને જ અત્યારે આપણે હળવદ શહેરની સરા ચોકડીએ છીએ અને હળવદ શહેરની સરા ચોકડીએ જે પ્રકારે સવાર સાંજ ટ્રાફિકના દ્રશ્યો જોવા મળતા હોય છે, સાથે જ ટ્રાફિકની સમસ્યાની સાથે જ જે વાહન ચાલકો છે તે પણ ક્યાંક ને ક્યાંક ધીરજ રાખતા નથી, કારણ કે જ્યાં પણ જગ્યા મળે ત્યાં વાહન ચાલક વાહન એનું ઘુસાડી દે છે અને જલ્દી નીકળવાનો પ્રયત્ન કરે છે અને તેને લઈને પણ ટ્રાફિકની સમસ્યા વકરે છે. અને ખાસ તો જે મોટા વાહન ચાલકો હોય અને તે થોડી વાર માટે પણ થંભે એટલે ટ્રાફિક જામ વધુ દેખાતો હોય છે. નાના વાહનો જે અહીંથી સતત નીકળતા હોય, એટલે કે સતત ચાલુ ને ચાલુ રહેતા હોય, તેને લઈને પણ ટ્રાફિક જામ જોવા મળતો હોય છે. ખાસ તો અહીંના જે વાહન ચાલકો છે તે મોટા ભાગે ધીરજ રાખતા નથી, તેને લઈને ઘણી બધી વખત ટ્રાફિક જામ વધુ થાય છે, કારણ કે કોઈ વાહન ચાલક એક મિનિટ પણ ઊભું રહેવા તૈયાર નથી અને તેને લઈને પણ વધુ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે. એટલે ખાસ તો આ ટ્રાફિકનું નિવારણ એક જ રીતે શક્ય છે કે અહીંયા ઓવરબ્રિજ બનાવવામાં આવે અને ઓવરબ્રિજ બનાવવામાં આવે તો જ અહીંથી ટ્રાફિકની સમસ્યા નિવારણ થઈ શકે છે. સવાર સાંજ બંને તરફ એક એક કિલોમીટર લાંબી ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે. એટલે અહીં જો ઓવરબ્રિજ બને તો જ આ ટ્રાફિકનું નિવારણ થઈ શકે તેમ છે. એટલે ખાસ તો અહીં જે પણ વાહન ચાલકો નીકળતા હોય તે કોમેન્ટ બોક્સમાં લખશે કે તમે ખરેખર અહીંયા વાહન લઈને નીકળો તો કેવા પ્રકારનું ટ્રાફિક હોય છે અને સાથે જ અહીં ઓવરબ્રિજની જરૂર છે કે કેમ, જેથી કરીને આપનો અવાજ ઘણા બધા ભાજપના નેતાઓ આપણું ફેસબુક લાઈવ જોતા હોય છે, એટલે એમના કાને પણ કદાચ આ અવાજ સંભળાય કે લોકોને ખરેખર આ સમસ્યા છે. કારણ કે જ્યારે પણ કોઈ નેતા કે અન્ય કોઈ નીકળતું હોય ત્યારે મોટા ભાગે વાહનોની પાયલોટિંગ થતી હોય, એટલે તેઓને કદાચ ટ્રાફિકની ખબર ન હોય કે અહીંયા કેટલું ટ્રાફિક થતું હોય અને કેવી રીતે નીકળતા હોય. પરંતુ સામાન્ય લોકો કેવી રીતે અહીંથી પસાર થાય છે, કેવી પીડા વ્યક્ત કરે છે, કેટલા સમય હેરાન થાય છે, આ બધુંય કોમેન્ટમાં કરો તો જ અન્ય મિત્રોને ખબર પડે, નેતાઓને પણ ખબર પડે. કારણ કે ઘણા બધા ભાજપના નેતાઓ છે તે વિકાસની વાતો કરે છે, એટલે વિકાસ ખરેખર કેવો છે અને કેવા પ્રકારનો છે તે ખબર પડે. એટલે ખાસ તો ભાજપના નેતાઓ માટે જ આ આપણે લાઈવ કર્યું છે, ભાજપના નેતાઓને ખબર પડે કે અહીંયા કેટલું ટ્રાફિક થાય છે. કારણ કે તમે જ્યારે અહીંથી નીકળો ત્યારે તમને પાયલોટિંગ મળતું હોય છે, પણ સામાન્ય લોકો કેવા ટ્રાફિકમાં પીસાય છે એ તમને કદાચ ન ખબર હોય. એટલે ક્યારેક ટ્રાફિકમાં ફસાઈ જાવ તો તમને ખબર પડે કે કયા કેવી ટ્રાફિકની સમસ્યા છે. એટલે હળવદ શહેર છે અને આ હળવદ શહેરની કાયમીની પરિસ્થિતિ છે. સાથે જ મોટાભાગના મેં અગાઉ કહ્યું તેમ કે વાહન ચાલકો છે તે નિયમોનું પાલન કરવાનું ટાળે છે. નિયમોનું પાલન થાય, ઓવરબ્રિજ બને, સાથે જ અહીંયા સીસીટીવી લગાવવામાં આવે. સીસીટીવી લગાવવામાં આવે તો પણ ઓનલાઈન મેમા ઘરે પહોંચે તો પણ ઘણા બધા લોકો વાહન ચાલકો શિસ્તમાં નીકળે અને ખોટા નિયમ નહીં તોડે. એટલે ખાસ તો આપણે નેતાઓને પણ કહીએ કે તમે જે રજૂઆતો કરો છો તે રજૂઆત અહીંની પણ કરો કે અહીંયા ઓવરબ્રિજ બનાવે તો લોકોને ટ્રાફિકમાંથી છુટકારો મળે અને જે આ વાહન ચાલકો જે સમયસર ઘરે પહોંચે, કારણ કે સવાર જો સમયસર ઘરે ન પહોંચે તો ઘણી બધી તકલીફો થતી હોય. કેમ કે ઘરે પહોંચવાની બધાને ઉતાવળ હોય. જેવી રીતે નેતાને પાયલોટિંગ મળે અને કામ ખોટી થાય ને ઘરે પહોંચવાની ઉતાવળ હોય ને, એવી રીતે આમ પબ્લિકને પણ ઘરે પહોંચવાની ઉતાવળ હોય, આટલી જ ઉતાવળ હોય. એટલે ખાસ તો નેતાઓને આપણે સવાલ કરી છે કે તમે જે ઉપરાણા લઈ લઈને નીકળો છો નેતાઓ, એને કહીએ છીએ કે અહીંયા ખાસ જે આ ટ્રાફિકમાં લોકો ફસાય છે તેમના માટે આગામી દિવસોમાં તમે શું રજૂઆત કરશો અને રજૂઆત કરો તો વહેલી તકે અહીં ઓવરબ્રિજ બને તેવું પણ ઘણા બધા લોકોની માંગ છે. કારણ કે અમે અહીંયા સવાર સાંજ ઘણી વખતે નીકળતા હોય તો લોકોની સમસ્યાઓ અમારા સુધી પહોંચતી હોય, તમારા સુધી પણ પહોંચતી હોય, પણ તમને કદાચ એવું હોય કે આપણી કદાચ અહીંયા દુકાન મકાન કે એવું કાંઈ હોય ને ઓવરબ્રિજ આવી જાય ને એમાં કંઈક ધંધો ઓછો થાય અથવા નુકસાન જાય ધંધામાં, એવું પણ બની શકે. એટલે જો ઓવરબ્રિજ બને તો ઘણા બધા લોકોને લાભ થઈ શકે. અને ખાસ તો આ જે એસટી તમે જુઓ છો, આ એસટી પણ ઘણી બધી ડાયવર્ટ થાય છે સરા રોડ ઉપર, એટલે એનાથીને પણ ટ્રાફિક જામ જોવા મળે છે. એટલે ખાસ તો ઓવરબ્રિજ બનાવો તો લોકોની સમસ્યા દૂર થાય. એના માટે જ આપણે અહીંથી આ હળવદ શહેરની સરા ચોકડીથી લાઈવ કર્યું હતું કે કઈ રીતે લોકો પસાર થાય છે તે જુઓ એક વખત. સાથે જ મિત્રોને જણાવીએ કે તમે આ ટ્રાફિકમાં ફસાયા હોય અને ટ્રાફિકને લઈને કોઈ સમસ્યા હોય, ઓવરબ્રિજની માંગ હોય તો કોમેન્ટ કરશો, શેર પણ કરશો, જેથી કરીને નેતાઓ સુધી પહોંચે. જો કે નેતાઓ આપણો વિડીયો જોવે જ છે, કોમેન્ટ પણ કરે છે, પણ નેતાઓને કદાચ શરમ આવતી હોય, કેમ કે એમની જ સરકારમાં એ જ રજૂઆત કરે તો કદાચ એમને હલકું દેખાય, અથવા એમને એવું લાગે કે આપણી જ સરકારમાં આપણે રજૂઆત કરવી એ યોગ્ય નથી. પરંતુ લોકહિત માટે રજૂઆત કરજો, ખાલી લેટર પેડનો ઉપયોગ ન કરતા. રજૂઆત કરશો તો લોકોને સારી એવી સુવિધા મળશે. અને સાથે જ અહીંથી જે વાહન ચાલકો નીકળે છે તેઓ પણ શિસ્તમાં નીકળે, ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે પણ જરૂરી છે. અને અહીંયા સીસીટીવી લગાવવામાં આવે. જો કે ઘણી વખતે આપણે જોઈએ છીએ કે હળવદમાં લોક દરબાર થાય ત્યારે ઘણા બધી વખતે કહેવામાં આવે છે કે સીસીટીવી લગાવવામાં આવે તો પણ ઘણી, એટલે જો લોક દરબારમાં આ પ્રશ્નો થતા હોય તો વારી ઘડી એકને એક પ્રશ્નો થાય તેના કરતાં અહીંયા સીસીટીવી લગાવે અને ઓવરબ્રિજ જે ઓનલાઈન મેમા થાય અને ઘણા બધા લોકો ઘરે પહોંચે તો પણ લોકો શિસ્તમાં નીકળે. અને સાથે જ ઓવરબ્રિજ બનાવો તેવી પણ લોકોની માંગ છે. ઘણા બધા મિત્રોની કોમેન્ટ પણ આવી છે, પરંતુ અત્યારે આપણે જે જોયું છે તો જીઆરડી અને ટ્રાફિકના જવાનો છે, ટ્રાફિક ક્લિયર કરાવતા હોય છે અને સવાર સાંજ આ જ રીતનું ટ્રાફિકના દ્રશ્યો અહીંયા જોવા મળે છે. એટલે ખાસ તો આપણે હળવદ શહેરની સરા ચોકડી બતાવી છે. આભાર મિત્રો.